નવસારી જિલ્લામાં મતદાર યાદી સુધારણા કામગીરીમાં રાજકીય તણાવ ઊભો થયો છે. નવસારી જિલ્લા પ્રભારી અસલમ સાયકલવાળાએ આક્ષેપ કર્યો છે કે મુસ્લિમ સમાજના નામો મતદાર યાદીમાંથી કાપવા માટે પ્રાંત અધિકારી અને મામલતદારની સંડોવણી છે. નવસારી કોંગ્રેસના પ્રભારી અસલમ સાયકલવાળાએ જણાવ્યું કે આ સમગ્ર પ્રકરણ સુનિયોજિત રીતે હાથ ધરાયું છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના નવસારી શહેર પ્રમુખ વિજય ભટ્ટ દ્વારા અઢાર અને ઓગણીસ જાન્યુઆરીના રોજ કુલ સાત હજાર એકસો સત્તાવન જેટલા વાંધા રજૂ કરી ફોર્મ સાત ભરાયા હોવાનું સામે આવ્યું છે. આ ફોર્મ દ્વારા મતદાર યાદીમાં નામ કાપવા માટેની પ્રક્રિયા હાથ ધરાઈ છે. વિવાદ ત્યારે વધુ વેગવાન બન્યો જ્યારે મામલતદાર દ્વારા બીએલઓને કેટલાક નામો કમી કરવા માટે લખાયેલું પત્ર જાહેર થયું. આ પત્ર બહાર આવતા રાજકીય માહોલ ગરમાયો છે અને પારદર્શકતા અંગે પ્રશ્નો ઊભા થયા છે. અસલમ સાયકલવાલાએ આરોપ લગાવ્યો કે આ કાર્યવાહી ખાસ સમુદાયને નિશાન બનાવીને કરવામાં આવી રહી છે. તેમણે મુસ્લિમ સમાજને અપીલ કરી કે તેઓ સતર્ક રહે અને ભાજપના નેતાઓની કાર્યશૈલીને ઓળખે. સમગ્ર મામલે જિલ્લાના રાજકારણમાં ચર્ચાનો માહોલ સર્જાયો છે.
નવસારી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિજય ભટ્ટ, જેમણે તારીખ અઢાર એક બે હજાર છવ્વીસ અને ઓગણીસ એક બે હજાર છવ્વીસ જે એકસો પંચોતેર નવસારી વિધાનસભાના ચૂંટણી અધિકારી છે એવા પ્રાંત અધિકારી શ્રીને સાત હજાર એકસો ને સત્તાવન મતદારો કે જેમનું સર અંતર્ગત મતદાર ડ્રાફ્ટ મતદાર યાદી જે પ્રસિદ્ધ થઈ જેમાં નામ નોંધાઈ ચૂક્યા હતા એવા મુસ્લિમ સમાજના મતદારોને નામ કમી કરવા માટેની જથ્થામાં અરજીઓ આપી અને એ મામલા એ પ્રાંત અધિકારીશ્રીએ એ અરજીઓને તમામ જે મામલતદારશ્રી છે નવસારીના શહેરના એમને પરત મોકલી કે આ બાબતે કાર્યવાહી કરો. આ વિજય ભટ્ટ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખશ્રીએ આ વાંધા અરજીઓ આપી ગયા છે. ચોવીસ એક બે હજાર છવ્વીસના રોજ જે નવસારી શહેરના મામલતદાર છે કોકણીજી, એમણે તમામ બીએલઓને એક લેખિત આદેશ કર્યો કે આ રીતે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વિજય ભટ્ટ દ્વારા સાત હજાર એકસો ને પંચોતેર મતદારોની સામે વાંધા અરજી થઈ છે, એમના નામો તાત્કાલિક કમી કરો. અમે શરૂઆતથી કહીએ છીએ કે આ મુસ્લિમ સમાજના મતદારોનો કમી કરવાના ષડયંત્રમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને જે ચૂંટણી પંચના ક્લાસ ટુ અને ક્લાસ વન અધિકારી છે, મામલતદાર કક્ષાના હોય, ડેપ્યુટી કલેક્ટર કક્ષાના હોય, એડિશનલ કલેક્ટર કક્ષાના કે કલેક્ટર કક્ષાના, એ તમામ એકબીજાના મેળા પીપણામાં સુનિયોજિત ષડયંત્ર રચીને મુસ્લિમ સમાજના મતદારોનું બંધારણીય અધિકાર અને દેશની નાગરિકતા છીનવાનો હીન પ્રયાસ કરી રહ્યા છે. એ આ પત્રથી ફરી પ્રસ્થાપિત થઈ છે. ભારતીય જનતા પાર્ટીના ભલે નેતાઓ આજે કહેતા હોય કે અમે આની અંદર કોઈ લેવા દેવા નથી કે અમારો કોઈ રોલ નથી, પરંતુ આજ પ્રાંત અધિકારી અને મામલતદારના જે પત્ર વ્યવહાર થયો અને મામલતદારના જે બીએલઓ સાથે પત્ર વ્યવહાર થયો, એમાં સ્પષ્ટ થાય છે કે નવસારીની અંદર ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખે તમામ મુસ્લિમ મતદારો એવા સાત હજાર એકસો સત્તાવન મતો કમી કરવા માટેની વાંધા અરજી આપી હતી, એ આનાથી પ્રસ્થાપિત થઈ છે. હું એટલું જ કહું છું કે જેણે ખોટું કર્યું છે એ ક્લાસ વન અધિકારી હશે કે ક્લાસ ટુ અધિકારી હશે, કે જેણે એવી બોગસ અરજીઓ પણ સ્વીકારી, એની ક્રોસ કોઈ વેરિફિકેશન નહીં કર્યું અને સાચા મતદારોને જે માનસિક ત્રાસ આપ્યો છે, બીએલઓની જે મહેનત વધારી છે, કામગીરી વધારી છે, એમને છોડવામાં નહીં આવશે. અને નવસારી શહેર અને જિલ્લાના જે મુસ્લિમ સમાજના લોકો ભારતીય જનતા પાર્ટીને પોતાનું માયબાપ સમજે છે, એ તમામને પણ હવે કહેવું છે કે તમારા માયબાપે જ તમારા સમાજના મતદારોને કમી કરવાના પ્રયાસો કર્યા છે, ખુલ્લો પડી ગયો છે. હવે તમારે વિચારવું છે કે તમારો માયબાપ ભારતીય જનતા પાર્ટીના નેતા છે કે અલ્લાહ છે.
જી, હેલ્પ નેશન પીપલ ફાઉન્ડેશન તરફથી હું ઝાહિદ કાઝી, મુસ્લિમ સમાજના એસઆઈઆર ફોર્મમાંથી વાંધો અરજી બાબત હું એક આ નોટિસ મામલતદાર અને પ્રાંત અધિકારી દ્વારા બીએલઓને ઇસ્યુ કરવામાં આવી છે. એ નોટિસની અંતર્ગત એવું જણાવવામાં આવ્યું છે કે જય ભારત સાથે સ ઉપરકોટ વિષય સંદર્ભ અન્વયે જણાવવાનું કે ઓગણીસ એક બે હજાર છવ્વીસના રોજ માન્ય રાજકીય પક્ષ ભારતીય જનતા પાર્ટી પ્રમુખ શ્રી વિજયભાઈ ભટ્ટ દ્વારા એકસો પંચોતેર નવસારી વિધાનસભા ફોર્મ નંબર સાતમાં કુલ ફોર્મ સાત હજાર એકસો સત્તાવન અંતરેની કચેરી રજૂ રજૂ કરેલ છે. તો આ વસ્તુ જે નવસારીની જનતાને એકસો વિધાન એકસો પંચોતેર વિધાનસભાની અંદર જે સાત હજાર એકસો સત્તાવનની જે અરજીઓ રજૂ કરવામાં આવેલી છે, એ પ્રાંત અને પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબ એ રજૂ કરેલ છે બીએલઓને. તો આ અરજીઓ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી વિજયભાઈ ભટ્ટ દ્વારા કરવામાં આવેલી છે. તો આ એક તપાસનો વિષય છે. તો આનો મતલબ એ છે કે આ શખ્સ દ્વારા બીએલઓની કામગીરી તો સરળ અને સારી જ છે, પણ બીએલઓને કામગીરી વધારવા માટે અરજીઓ કરવામાં આવી છે ને પ્લસ મુસ્લિમ સમાજના વોટરોને વાંધા અરજીઓ પર ગૌર કરવામાં આવ્યું છે આ શખ્સ દ્વારા. તો મારી એ અપીલ છે કે અગર જો આ સાચું હોય કે ભાઈ આના લઈને એક બી મુસ્લિમ સમાજ, દલિત સમાજ કે આદિવાસી સમાજ દ્વારા કોઈ બી નામ અગર કમી કરવામાં આવશે, તે આ S I R revision two start થાય એ ફાઇનલ થશે ને અગર આ અરજી દ્વારા નામ બાકાત કરવામાં કમી કરવામાં આવેલો હશે તો અમે એમના પર સખ્ત મુસ્લિમ સમાજ અમે એમના પર એક્શન લઈશું. આપણા બીએલઓ શિક્ષકો છે, અત્યારે બોર્ડની એક્ઝામો આવે આવવા આવે છે, એના અંતર્ગત આ અરજીઓ ખાલી જૂઠી વાંધા અરજીઓ રજૂ કરી અને બીએલઓનો કામ પણ વધારીને આજે શિક્ષકના સ્ટુડન્ટ સાથે બી ચેડા થઈ રહ્યા છે. એ લોકોની એજ્યુકેશનના નામ પર બી એ લોકો વંચિત રહી જશે. તો મારું સવાલ એ છે કે આ ખાલી ફોકટ અરજી કરીને આપણી સંસ્કારી સંસ્કારી નવસારીને સંસ્કારી રહેવા દો, ના કે આપણી અહીંયાની નવસારીની પ્રજાને હેરાનગતિ કરવામાં આવે છે. બીએલઓ એનું કામ સરળ રીતે જ કરશે અને સારું જ કરશે, પણ આ આ લેટર જોઈને મને આશ્ચર્યમાં છું કે આપણા નવસારીના જ માણસો આપણે નવસારીના માણસોને હેરાન અને આવા રીતના વાંધો અરજી કરીને પર પ્રજાને પરેશાન કરે છે. તમારો આગ્રહ અપીલ છે કે નવસારીની પ્રજાને સાથ આપો, વિકાસની તરફ લઈ જાઓ, ના કે પબ્લિકને પરેશાન કરો, ના કે એ લોકોના મત મતાધિકારોથી વંચિત રાખો.